હેલો ફ્રેન્ડ, Super Saheli હું નીપા મિસ્ત્રી આજે આપને શીખવાડીશ પાણીચું. તો આ પાણીચું એટલે શું? તો હા મિત્રો, આ છે કેરીનું અથાણું અને એ સાઉથ ગુજરાતનું ખૂબ જ ફેમસ છે. અને અહીંયા મેં લગભગ 500 ગ્રામ નાના નાના કેસર કેરીના મોરવા લીધા છે. તમારી પાસે તોતાપુરી કેરીના હોય તો પણ તમે તે લઈ શકો છો. નાના નાના મોરવા મેં લીધા છે 500 ગ્રામ. ત્યારબાદ અહીંયા લેવાનું છે દિવેલ અડધો કપ, મીઠું અડધો કપ અને હળદર લગભગ 1થી 1.5 ચમચી જેટલી લેવાની છે. હવે આપણે આ કેરીના જે મોરવા છે તેનો જે નીચેવાળો ભાગ છે તો તેને આપણે દિવેલમાં બોળી અને એક સાઈડ પર આપણે મૂકવાના છે, જેથી દિવેલમાં બોળવાથી તે આખું વર્ષ એ જે મોરવા છે અથાયા પછી પણ પોચા નથી પડતા અને એવા ને એવા રહે છે. એટલા માટે દિવેલમાં બોળવા ખાસ જરૂરી છે. તો આપણે અહીંયા બધાને દિવેલમાં બોળી અને સાઈડ પર મૂકી દીધા છે. હવે આપણે એક પ્લેટમાં મીઠું, હળદર અને આપણે જે કેસ્ટર ઓઇલ લીધું છે એ ત્રણેયને આપણે મિક્સ કરશું અને એને હાથથી બરાબર રગદોડીશું, ફીણીશું કે જેથી કરીને એક રસ થઈ જાય મીઠું, હળદર અને દિવેલ. તો આવી રીતે આપણે લગભગ 5થી 7 મિનિટ ફીણવાનું છે. તો જો એક રસ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ જે મોરવાને દિવેલમાં બોળીને રાખેલા છે એ બધા મોરવાને આપણે આ જે મીઠાવાળું અને દિવેલવાળું મિશ્રણ છે તેમાં બરાબર આવી રીતે રગદોળવાના છે, જેથી એના મોરવા ઉપર આપણે મીઠાનું કોટિંગ કરી શકીએ અને મીઠાનું અને દિવેલનું કોટિંગ આવવાથી એ બગડશે નહીં અને અથાવા પછી પણ એ કડક રહેશે. તો આપણે આવી રીતે રગદોળી અને અહીંયા એક મેં બરણી લીધી છે, એની અંદર આપણે ભરી દેવાના છે. મિત્રો, આ સાઉથ ગુજરાતનું ખૂબ જ ફેમસ અથાણું છે અને અહીંયા નોળીનોમ શ્રાવણ મહિનામાં ફેસ્ટિવલ આવે છે તેના દિવસે અહીંના લોકો વૈઢું, રોટલા અને આ જે અથાણું છે પાણીચું અથાણું તે ખાય છે અને અહીંયા એક સ્પેશિયલ એક રસમ જ કહેવાય એમ કહીએ તો ચાલે. હવે આપણે જે એક્સ્ટ્રા જે મીઠું, હળદર, દિવેલનો જે મિશ્રણ બચ્યું છે તેને આપણે બરણીમાં નાખી દઈશું અને અહીંયા 1 લીટર ઠંડુ ઠંડુ કુલ કુલ આપણે ફ્રીજનું પાણી એડ કરવાનું છે અને એને આપણે 25થી 30 દિવસ સુધી આવું રીતે ઢાંકીને રહેવા દેવાનું છે બરણીમાં. અને ડેઈલી તમારે આને 1થી 2 વાર હલાવવાનું છે, જેથી કરીને મીઠું બધું ઓગળી જાય અને ઉપર નીચે બધી રીતે એક સરખા આપણા જે મોરવા છે તે બધા અથાઈ જશે. અને પછી તમે જો ચાહો તો તમે એને ફ્રીજમાં મૂકી શકો, નહીં તો તમે બહાર પણ રાખી શકો છો. Thank you for watching.